ભૂત ભૂત, એ ઉઠો,
લે પણ શું છે આ પણ એક તો
ભૂત
શું
ભૂત
શું ભૂત ભૂત કરો છો એક તો ભૂત
ભૂત ભૂત.
એટલે શું ભૂત ક્યાંથી આવ્યું ભૂત?
એટલે મારી બેટી અલ્પેશની બધાને આમ જોવાન બધી મારી બેટી જ્યાં ખોવાને. એટલે એ રતિલાલ, અહીંયા આવો, અહીંયા આવો. હજી પાણી વાળો છે એમ?
હોય એટલે હાથી પાણી વાળવું પડે છે.
એટલે આટાણે તો હવે બંધ કરીને હુઈ દો હુઈ. હજી ઉતાર કેમ પાણી વાળો?
એટલે પાંચ જણા હતા, પાંચ દાડે વારો આવે.
તારે મેં બધાને આમ કીધું તો વળી છૂટું મને ના હોય તો હવે વળી આ પાડવું હતું.
એ તો પણ ના પીરે તો આમ તો ધાન બળી જાય ને પછી ઠેઠ પાંચ દાડે વારો આવે.
એટલે એ તો ભી રે હેડો તો.
અને હું શું કહેતો હતો ખબર?
હા
તારું ઓલું મારી પાસે ચિત્ર છે ને, એ બધું ભોંડરા જ્યાં છે,
હા, ચેટાણે
બસ હમણાં જ્યાં છે.
તો તમારે જવું પડે, પણ કેટલા હતા?
ચાર પાંચ ભોંડરા હતા.
એટલે આ તો તો કઈ ના રાખે, ભાદરણ જવું પડે. બત્તી મારે હવે ઘરે જવું પડશે. એક બે ની બત્તી લેવા બીજી પડી હતી.
હવે પેલી તો બત્તી લઈ આવજો ને, ફોન દેખાશે નહીં.
એટલે હું અલ્પેશ ની પડી રહી મારી બત્તી, બત્તી લઈ આવું ને પછી જોઈ આવું. હો એ
તો જો હટ તો.
હા હા, ચૂપી ખબર મેં ભાડ્યા છે. એટલે હે રે,
અલ્યા એ કેટલો થઈ ગયો છે? ક્યાં જોતો છે
એટલે સાફા વધી મેલવા જોતા એને મહેમાન તો છે ક્યાં છે તાર
નેટ ક્યાં તા મહેમાન આપણે કે મેં તને કીધું નતું, પણ હવે કહેતો ને મને પાછો કે તે મહેમાન આ એમ કર્યું
હવે ક્યાં છે કે આપણે બેન પીવા જવાનું તો એનું ફાયદા
કે હવે ઓલો રાત રહે છે પાછો હમણાં બંધ કરી
એને તો એને રાખવું સારું છે, નકે તો એમને એમ રહેશે.
તો હા ટેન્ટી હવે.
હે
એટલે રતીડે કીધું સારું કર્યું મેં કે હવે હું આખી રાત ખણી લાખો ખેતર બટાકા બધા ખાઈ ગયો. નિહાળતા અહીંયા નેટ ખા ત્યાં. એટલે હનુમાન ચાલીસા ના ભણકાર ક્યાં વાગે છે? હું તો બધા સાંભળીને આવ્યો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
ઓ મહેમાન,
એટલે હાકાદી રામ રામ.
કેમણા જાતા?
અરે જોત તો મહેમાન ગતિએ વાઘુદી નહીં, પણ માજ માર્યો ઘરેથી ફોન આવ્યો કે આ કામ પડ્યો ઇમરજન્સી, તે હું તો હેડ્યો પાછો બાર વાગે પાછો કરી ને કે તો રાજ રોકાવાનું.
હા, એટલે પણ બાર વાગ્યા ને આટાણે કરી ના જવાય, ગમે એવું કમ હોય તોય.
એટલે પણ જાવું પડે ને એમાં છે ના.
પણ તમે હેડતા હેડ્યા છો વળી રાતને વળી શું સાધન મળે તમે જો વળી?
એટલે આ આકાદીને શું વાત કેવી કે આ કડવો કામે નથી હેડ્યો, બીક ને માર્યો કરી તોડ્યો છે. હવે કહું તો લાથારી આવે.
શું કહેતા હતા?
અરે એ તો કઈ નતો કેતો, આ તો વળી
હે,
કરી જાવું પડે એમ છે.
એટલે ઘરે આટણે ના જવરાય ને, હેડો મારી ગયા.
તો માજી હેડો તાર તમારી અહીંયા રોપરો.
પણ આ અવાજ છે નો આવેલો છે ધડ ધડ ધડ.
આ તો બળનો હેડ્યો છું ને એટલે આ તો ધડ ધડ અવાજ શાનો આવે ઈ તો હું તમને કહું, ઈ તો હેડો શું બિના બની છે ને હવે તમને કહું આગળ હેડો.
એટલે પણ એ એટલે એ સાચી વાત છે, પણ તમારા ધબકારા ઘણા આવેલા છે જોયું?
તારા તો એટલે પેલી ઘણા આવે તારા હેડો તાર
તમે દોડ્યા હતા કેમ?
તોડ્યો તો ઈ તો બિના એવી પડી ગઈ હતી ને. હેડો તમે આગળ હેડો તમને કહું હેડો.
અલ્યા ઘણો
પણ નખરે કે તું પી ગયો, કેટલો પી ગયો તું?
માર ભાગ તે પીધો છે.
અલ્યા હેઠા જ કે ના તાર ભાગનું વળી.
પણ
અલ્યા પણ મારા ભડાવે તો અમને અલ્યા મહેમાન તો છે ને ઓલે શું કહેવાય હાડા લેવાના છે નહીં.
પણ કાનું શું લ્યા ઓય કીધું તાર તો લેવા આયા છે શું?
મહેમાન તો નેટ છે પટીયું મારતા નહીં.
ઓય તમે લે લે
એટલે ચાની વાત કરો, ચાન પટીઓ મરાઈ.
અલ્યા આ રતીડું શું છે?
અલ્યા આવો આવો રતી બાવ
હું પાણી વાળતો તો લ્યા, અને તમે લ્યા અડધી રાતે દારૂ પીને રખડતા હેડો છો
લે પીધો નથી.
તો અલ્યા મને ખબર પડતી હોય.
અલ્યા અમે દારૂ પીએ તો ખબર તને કે દારૂ પીએ છે?
તાર હમ
અલ્યા તમારો મોટો ભાઈને દેવું લાગે કે તમે હાલ પીને જ આયા છો.
એ ઘરે અંદર કર્યા રતીડો તો લોહી પી ગયો ક્યાં સુધી
અલ્યા યાર દીધું તાર તાર
હવે હેડો.
આવે.
ના પણ પડીશ
અલ્યા પણ
એટલે પાવડો મેં વાગી પેલા.
ના પડીશ.
આ તો તમે મારે
એ
લે પણ
ઘરના છો એટલે તમને ઘરે
અલ્યા ઓલો ઘર
કોણ
મેકવા આવવા પડશે.
આપણે આવ્યું ને કે
હેડ
એટલે એ ઘર તમારું નથી.
અલ્યા ઓલો મારો ઘર છે મારો.
ના એ તારું લે, તને તારું ઘર નહીં ખબર?
લે લે વાટો સુખાનો વાટો.
અલ્યા મારો છે કરવું લેવું.
હા
એટલે એ કોકનું ઘર છે,
તો
એટલે મારો છે
એ તમારું નહીં. હેડ મો તમને મેકવા આવો તમારે ઘરે.
નથી આવું મારે ત્યાં બેહું, મારે ત્યાં બેહું નથી.
લે ભાલ્યું લે ભાલ્યું
હમ
અમે નથી ભાલ્યું.
તમે આમ મેલવા આવે એટલે આપણે ઘરે મેલવા આવે.
તમે શું ભાલ્યું હોય નશામ? હેડો આ તો ઘરના છો તે મેકવા આવું છું.
ચા મેલતા
ઓહ
હે મહેમાન, હા બોલો. કાંક તમારે તકલીફ પડે છે, નકે તમે રાતના બાર વાગે તમે ઘરે ના હેડો, નકે
અરે
રાતના બાર વાગે તમે ઘરે હેડતા હશો?
તકલીફ દે તો અગાદે શું વાત કેવી, મારે ભૂતે બીવરા હાથું કોણ તો ભૂતે બીવરાયો મને.
હા,
અહીંયા ખડે ખાટલો તાણ્યો ને ઓલો ખાટલો ઉલાડ્યો ને ગોદડો તાણ્યો, મને પડતો કર્યો. તેમાં પછી હું હેડ્યો અહીંયા છો.
એટલે એટલે શું વાત કરો, ભૂત બીજો હોય વળી?
એટલે હાથું કોણ તમે તો યાર મન છો ને, તેમાં મારે હેડવું પડ્યું, નકર હું હેડતો છું ગિરાજે.
ને વાઘુદી ની ઘરે હતા
લે
વાઘોથી તો કરી હતા એ તો હું જાતા
એટલે હેડો ઘરી,
અલ્યા
હરોળતા નતા હારા.
પીન તો નતા
માર ઘરે હમણાં હમણાં
અને પોતે પીવે છે.
હેડો ને તમને ઘરે પગાડી ગયો.
તાર આ અભાળો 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 પીને આવે અભાળો
એટલે ઓય
પણ માર ઘર હમણાં હમણાં માર
અભાળો તમે તમારી નજર ભાળો.
અલ્યા કરી.
ઘર હમણાં હે ને જાય.
એ રતિલાલ રતિલાલ
હા,
વાઘો તો તમે
આ પીન ફરેરા છે શું?
આ તો દારૂ પીના પડ્યા
મહેમાન
એટલે અભાળો
તો લઈને આવું રહો.
તાર મહેમાન
આ તો બાહેર છે.
મહેમાન
હે મહેમાન
હે
અરે
આવો મહેમાન,
ભાળો બસ આવે છે
મહેમાન,
આવો મહેમાન.
શું આવે આ તો પિન ફરો રાખો આટણે તો
ગરો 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 હાલો આપણે બે પીન ફરેરા છે.
હે
બેન રાપતા આવો તમે તાર.
શું પણ
માર માર મત તો અમે અમાર પૈસાનું પીએ, તારે શું લેવા
હે
ઓય
લેવા?
એટલે આ મહેમાન આયા હતા મહેમાન ગતિ કરવા ને પીન ફરેરો છે.
મારો તમે તાર મારો. અને અરે મહેમાન આયા હતા, તમને પટીઓ મરાય.
હા તો પટિયું તો એટલે મારે હાશી મારવી પડી હતી, ભૂત પીવરાવતું તું.
મહેમાન બીએ બીએ
એટલે પણ કોણે પટિયું છોડી?
તમને કોણે પટ્ટી થોડી છે ની પટ્ટી વાત
એટલે એ ભૂત તમને વાત ના કરી કે ભૂત પીવરાવતું તું તો હું તો પછી ઉડ્યો આવ્યો.
મહેમાન બીએ
એની વાતો કરતા રતિલાલ?
દાદા મહેમાન
ઓય, આ પટીઓ મરાય મરાય એમ કે વાતો કરતા તાર્યો બી.
મહેમાન
આ તો આ બે થી કાવતરું નતું કર્યું કઈ
મહેમાન ને પટ્ટીઓ મરાય એમ
ઓય,
મહેમાન ને
ના.
તો મહેમાન આર્યા ને પટ્ટીઓ તો તમને જ મરાય
પટિયું મરે,
હા
છે ને તાર.
મહેમાન હેડો પીએ, હેડો પીએ,
એટલે ખાવા કેમ લાગુ તમે તો ભલામણ બાહો છો કેવા
મહેમાન ને ઘરે લે લે.
ઉભા રહો ઉભા રહો સુખા ના લો સુખો.
અને ચાર ના પીવા માંડ્યા.
હેડો.
એ માર
એટલે આ જો મારે ગમે એટલા મારે તો એમ કઈ
ના
એ
અસર જ નહીં
મ મ
મહેમાન તો હે
થતી પીન.
હા
હે આકા દે આઈને હવાની વાત. અત્યારે યાર હું ઘરે પકડી ગયો તાર દારૂ પીને અત્યારે
હે હે
ઉભા રહો ઉભા રહો
કઈ
બરોબર આ શું કે રાખે આપણો પેલો
ઉભા રહો ઉભા રહો.
મહેમાન ને તો એવા ઉડડાય એમ અમે ગોળ ગોળ
ઓય હા
એ ગોળ ગોળ તો વાઘુથી તો ઓઝાતા ના આ ક્યાંથી ખબર કે હું ગોળ ગોળ ઉડ્યો હતો.
તમે ઉડ્યા હતા
હા
હોવન તાર હું તો ગોળ ગોળ ઉડ્યો હતો તાર.
અને બે અલ્યા
એટલે આ તો તો નક્કી કાવતરો કર્યો છે.
મહેમાન બીએ
બે મુના
છોડ તો બે બે છોડો બેન
બીએ
ઉભા રહો ઉભા રહો.
ખાવા પણ તમે ખાવા
હા
આ તો હવે છોકરો હું
આ
એટલે પણ
હાથે ઉપાડે કેવું
મારો મારો હાથ ભાજ્યો પૂરો રકલે.
મહેમાન આ એમ તો હમણે હમણે હું ગયો પણ પીધલ થાય શું શું અસર થાય?
ઈ તો હવે હવારનો ઠપકો આલ દો સોના મહેમાન નો
આઈને હવાની હું આઈને
ઉતરે તાર ઠપકો લાય ઓય
રતિલાલ
શું
રતિલાલ થઈ એમને
આ મહેમાન નો યાર કે તમે કરી મેકતા આ બેન દારૂડિયન
તો હું આ બેન આ બેન ઘરે મૂકતા ને હવાની આ બેન ની વાત.
એમ
ઓય વાઘુનિયા લાખોટા બેન
મહેમાન ઉડડાયા.
મહેમાન ને તાર ઘરે હારી,
એટલે હેડો ને તમે હેડો
મહેમાન હવે તો જેટલી કાક આપણે છે એટલી કાક નહીં આવું
મહેમાન ને તાર ઘરે હારી લે ને.
લાવો
નથી આવું તો ઉપડો
હેડ.
હેડો.
એટલે તમે દો ને હું અમારી પથારી કરું છું એની બીજા રતિલાલ મહેમાન.
મહેમાન ના કરી લેવાના. રમાજા વાઘો તો પીવા ચાર ના મળ્યા
એટલે આ વેલના બાર વર્ષથી પીવે છે આ.
તો મામન ખબર નથી કે પોતે પીવા ના કે હું આટણે આવતો હશું ભલા માણસ.
એટલે પેલા નતા પીતા પણ ઓલો સુખો રહ્યો ને દારનો સંગ લાગ્યો એનો તાર નો પીવા મળ્યો.
હા હા
ઈ બે ભાઈબંધ હતા.
અને તેમાં તો તમે આજે હું અહીંયા ખાટલે બેઠો હતો કે દેવો થોડીક વાર સીન માં આજ પાછા ઈડે પરા વળી થોડીક વાર સીન આયા ઓટો મારવા.
શું કહો?
હોવે.
એટલે એ તારે આખો દાડો હમણાં જ બધા નામ જોતો ને તો કી જોતો એને અહીંયા જાતો હતો એટલે.
એવું એમ ને? હોવે. માં આજે બે થી મને હેરાન કે મને કાઢવા હારું પીવા જાઉં તો એટલે કાઢ્યો છે એમ ને.
હા, હવે કોઈ દાડો હાથ નહીં દારૂડી ઘરે મહેમાન ગતિ ના કરવી, ખબર પડે?
અરે હવે તો આભર છે એટલા દાડા હું ઈ બાદ ને તું
હોય દારૂડી જો કેવું કાવતરો કર્યો, કેટલું મગજ હેડે છે એનો.
આજુ મગજ તો એનું કહેવાય. હવે તો જેટલા દાડા આભર છે ને એટલા દાડા ઈ ઈ બાજુ ને તો કે
હા, તમને ભૂતેથી બીવરાયા
હવે ઈ બાજુ તો હાથ દોડતો હવે એટલે ઘડાક હાથ પડશે ને હાથ નો તો કોઈ દાડો ને આમ તો હવે આવું જ નથી ને વાઘુદીન કરી.
એટલે હારા માણ હોય ને અહીંયા જ મહેમાન ગતિ. અમારી અહીંયા આવત ચાલે છે, પણ અહીંયા તો તો આવું કરે તમે અડધી રાતે ક્યાં હતો?
ઓવે. તો હવે ઓવે તો આદુ કે પથારી કરો પરી તારા હવે આદુ કો પડ્યો રૂ
હોય હું પથારી કરો છો ને કોઈ દાડ હવે મહેમાન ગતિ કર દો. હા, અમે તો એવા અહીંયા કર દો ને અહીંયા દારૂડિયા ઘરે કરે તો કોઈ દાડો ખમાન મજા ના થાય.
હાર લે હેડો તારા હવે.
હેડો.